રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ હશે. આપણે આ છેલ્લો વિડીયો, જો કે આજ વ્લોગ છે નહીં ને વ્લોગ બનાવ્યો નથી, વ્લોગ બનાવવાની ઈચ્છા નથી. એનું કારણ છે કે અમારે છે ને હગામાં એક ખોટકો થઈ ગયો છે, સ્વર્ગવાસ પામ્યા, દેવલોક પામ્યા, એટલે વિડીયો બનાવવાની કંઈ ઈચ્છા થતી નથી અને બનાવવો નહોતો. આ તો હમણાં બે દી વચમાં વ્લોગ બંધ રહ્યા હતા ને, એટલે તમારા કોમેન્ટ ઘણા આવતા અને જેના પાસે નંબર હતા એના ફોન આવતા, વિડીયો કેમ નથી આવતા, શું કારણ છે? એટલે ટૂંકમાં ચિંતા કરતા હોય આપણા હિતેશ શું હોય ને એ બધા ચિંતા કરતા હોય, શું થયું હે, કેમ બ્લોગ નથી આવતા ને. એટલે તમને ખાલી જાણ પૂરતો આ ટુકડો એક બનાવીને, જો અટાણે કેટલા વાગ્યા ખબર? 8માં ખાલી 10 મિનિટની વારે આગળ ને આગળ બનાવીને આગળ ને આગળ અપલોડ કર્યું.
8માં થોડીક વાર.
હમણાંનો આપણો આ છેલ્લો બ્લોગ છે. અગાવાલામાં છે ને ઓફ થઈ ગયા હે, એટલે આમ હાવ નજીક જ. એ કોણ છે એ પછી આપણે આગળ બ્લોગમાં વાત કરી. જો કે વિડીયો બનાવવાની ઈચ્છા જરા હતી નહીં, પણ મેં જરાક જાણ કરી દઉં. અને
અને એ આપણે હે ને વિડીયામાં આવે છે.
હા, વિડીયોમાં આવેલ હે, હાવ નજીક છે, પણ એ પછી તમને આગળ બ્લોગમાં કહેવું. અટાણે હાલ પૂરતો એટલો જ ખાલી ટુકડો મૂકીને જાણ કરવા કે હમણાં બ્લોગ આપણે આવીએ નહીં તો હોય તો આપણા જૂના બ્લોગ એન્જોય કરજો. હાલો, પછી મળ્યું. કંઈ આવે એનું કંઈ નક્કી નથી, પણ મળ્યું ગમે તે. ત્યાં સુધી બધાને રામ રામ અને ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી અમે પ્રાર્થના કરી અને તમે પ્રાર્થના કરજો કે એના આત્માને ભગવાન શાંતિ આપે.